આજે બનાવશું કાચી કેરીનો સોસ, જેને કાચી કેરીની ચટણી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના માટે છસો ગ્રામ કાચી કેરી લીધી છે. તેની છાલ ઉતારી મીડિયમ સાઇઝના કટકા કરી લેશું. કુકરમાં કેરીના કટકા અને દોઢ કપ પાણી નાખી મીડિયમ ગેસે બે સીટી પાડી લેશું. બે સીટી થઈ ગઈ છે, ચેક કરી લેશું. કેરી આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. બ્લેન્ડરની મદદથી કેરીની પેસ્ટને સ્મૂથ કરી લેશું. કેરીની પેસ્ટ ઘટ લાગે છે તો દોઢ કપ ખાંડની સાથે અડધો કપ પાણી એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. ખાંડ આપણી ઓગળી ગઈ છે, ટેસ્ટ કરી લઈએ. સોસ થોડોક ખાટો લાગે છે તો તેમાં ફરીથી અડધો કપ ખાંડ એડ કરશું. હવે તેને મીડિયમ ગેસ પર ચારથી પાંચ મિનિટ માટે ઉકાળી લેશું, જેથી ખાંડ છે એ કાચી ન રહે. સોસને નીચે ઉતારી ઠંડો કરી લેશું. સોસ જેમ જેમ ઠંડો થશે તેમ તે ઘટ થશે. સોસ ઠંડો થઈ ગયો છે અને એકદમ ઘટ પણ થઈ ગયો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મરચું પાવડર, એક ચમચી તજ લવિંગનો ભૂકો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ સોસ થેપલા પરોઠા સાથે ખૂબ જ સારો લાગે છે. તેને તમે ફ્રીજમાં સ્ટોર કરી એક મહિનો સુધી યુઝ કરી શકો છો. આ સોસને આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય તો તેમાં વિનેગર એડ કરવું.